નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. કતલના ઈરાદે લવાયેલા પશુઓને બચાવવા ગયેલી પાલિકાની ટીમ, પોલીસની ટીમ અને એસપીસીની ટીમને ધોયલા મોઢે પાછો આવવાનો વારો આવ્યો છે, કારણ કે જે આગામી તહેવાર આવી રહ્યા છે ને તેને આધારે લઈને જે પ્રાણીઓ છે તેઓને કતલના ઈરાદે લાવવામાં આવ્યા હોય તેવી બાતમી મળી હતી. તે આધારે નાગરવાડા વિસ્તારમાં Vadodara જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સંસ્થા દ્વારા જે રેસ્ક્યુ ઓપરેશન છે તે કરવામાં આવ્યું હતું, પરંતુ જે બાતમી મળી હતી અને જે આધારે રેસ્ક્યુ કરવા માટે પાલિકાની ટીમ અને જે ટીમો પહોંચી હતી, પરંતુ તેઓની કામગીરીમાં અવરોધ ઊભો કરવામાં આવ્યો અને તાત્કાલિક જે પણ પ્રાણીઓને લાવવામાં આવ્યા હતા તેઓને સગે વગે કરી દેવામાં આવ્યા છે. ત્યારે સમગ્ર મામલે જે પ્રાણી પ્રેમીઓ છે તેઓમાં રોષ છે અને જેઓ દ્વારા પણ જે પ્રાણીઓને સગે વગે કરી દેવામાં આવ્યા છે તેમના પર કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. કતલના ઈરાદે લવાયેલા પશુઓને બચાવવા ગયેલી એસપીસીએની ટીમ તેમજ પાલિકાની ટીમ અને પોલીસની ટીમ ધોયલા મોડે પાછી આવી છે. Vadodara જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી દ્વારા પ્રાણીઓની સુરક્ષાને લઈને નાગરવાડા વિસ્તારમાં પ્રાણી રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. Vadodara જિલ્લામાં પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી દ્વારા Vadodara ના નાગરવાડા વિસ્તાર ખાતે આવેલ મટન શોપ દુકાનમાં ચોક્કસ બાતમીના આધારે પ્રાણીને રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. એસપીસીએની ચોક્કસ બાતમી મળી હતી કે નાગરવાડા સૈયદપુરા મસ્જિદ પાસે આવેલ મટન ચોકમાં મટન શોપના માલિક આવનારી ઈદ માટે 35 જેટલા પાડા જાહેર માર્ગ ઉપર બાંધી રાખ્યા છે, જે કતલના ઈરાદે લઈ આવ્યા હોય, ત્યારે તેમાંથી રેસ્ક્યુ કરવા એસપીસીએની ટીમ તેમજ મહાનગરપાલિકા તથા Vadodara શહેર પોલીસની ટીમ સ્થળ ઉપર પહોંચી, ત્યારે તેઓની કામગીરીમાં અવરોધો ઊભા કરી વિસ્તારના લોકોને ઉશ્કેરી ભયનું વાતાવરણ મટન ચોકના માલિક દ્વારા, જે મટન શોપ છે તેઓના માલિક દ્વારા કરવામાં આવ્યું. ત્યારે આ બનાવના પગલે કતલના ઈરાદે લાવવામાં આવેલ 35 જેટલા પાડાઓને સ્થળ ઉપરથી તાત્કાલિક છોડી મૂકવામાં આવ્યા, જેથી આજરોજ Vadodara જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી દ્વારા કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે અરજી સ્વરૂપે પત્ર લખી સરકારી કામગીરીમાં અવરોધ ઊભો કરી પશુઓને સગે વગે કરવા બાબતે પત્ર લખવામાં આવ્યો અને વહેલી તકે મટન શોપ કાયદેસર છે કે નહીં તથા સ્થળ પરથી 35 જેટલા પાડાઓ કતલના હેતુસર લાવવામાં આવ્યા હતા તેને સગે વગે કરનારાઓના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી રીતે અનુરોધ પોલીસ તંત્રને કરવામાં આવ્યો છે.
આજરોજ નાગરવાડા લાલજીકુઈ ખાતે જાહેર માર્ગ ઉપર પશુઓને, પાડાઓને બાંધી રાખી અને તેઓને કતલ કરવાના ઉદ્દેશ્ય જે બાંધી રાખેલ છે એ બાતમી એસપીસીએ મારફતે મળી હતી. તો આજે પોલીસ વિભાગ, Vadodara મહાનગરપાલિકા તેમજ એસપીસીએના મેમ્બર્સને સાથે રાખી સદર પાડાઓ જપ્તી લેવાની કાર્યવાહી કરવામાં આવી હતી. પરંતુ સદર વિસ્તારમાં જે કંઈ પશુઓના માલિકો હતા, સાથે સાથે આસપાસના નાગરિકો દ્વારા વાતાવરણને તંગદિલ કરી, ઉશ્કેરણી કરી અને થોડો માહોલ બગાડવાનો પ્રયત્ન કર્યો, જેના અનુસંધાને પકડવામાં આવેલ પશુઓ તેઓ છોડાવી ગયેલ હતા. અને પરિસ્થિતિને ધ્યાને લેતા કોર્પોરેશન તેમજ અન્ય તમામ વિભાગો તરફથી માહોલ ન બગડે અને એ રીતે અમે આ કાર્યવાહી કરવામાં આવી હતી. અને જે કંઈ પશુ માલિકો હતા, પાડાઓની કતલ માટે રાખેલા હતા, એ ઈસમોના વિરુદ્ધમાં પોલીસ વિભાગ દ્વારા જે કંઈ કાર્યવાહી કરવામાં આવે એ બાબતે તેઓની કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં અરજી પણ એસપીસી મારફતે કરવામાં આવેલ છે. Doctor Vijay Panchal, market superintendent.
આજે અમને માહિતી મળી હતી કે કારેલીબાગ નાગરવાડા વિસ્તારમાં એક મટન શોપ આવેલું છે અને એની આગળ 35 જેટલા પાડાઓને કતલના હેતુસર રાખવામાં આવ્યા છે. એ માહિતી આધારે કારેલીબાગ પોલીસ સ્ટેશનનો સંપર્ક સાધી ત્યાંના અધિકારી તેમજ Vadodara શહેર કોર્પોરેશનના અધિકારીઓ સાથેની આખી એક ટીમ લઈ અને જે સ્થળ ઉપર જાહેર રસ્તા ઉપર ગલીમાં મટન શોપની સામે જે 30થી 35 જેટલા પશુઓને ભૂખે તરસે કતલના હેતુ માટે બાંધી રાખવામાં આવ્યા હતા, ત્યાં ગયા. ત્યાં જઈ અને આ જે પશુધન છે એને કબજે લેવાની કાર્યવાહી જ્યારે ચાલી રહી હતી ત્યારે આ જે મટન શોપનો માલિક છે એને ત્યાંના લોકોને, સ્થાનિક લોકોને ઉશ્કેરી અને એક ટોળું ભેગું કરી અને ભયનું વાતાવરણ ઊભું કરી સરકારી કામમાં દખલગીરી કરી અને જે તે 35 પાડાઓ જાહેર રસ્તા ઉપર ભૂખે ને તરસે કતલના હેતુ માટે બાંધી રાખવામાં આવ્યા હતા, એ પશુઓને જબરજસ્તી આ લોકો ત્યાંથી છોડાવીને ભાગી ગયા છે, ગલીમાં જ્યાં ત્યાં લઈ ગયા છે. એટલે એના વિરોધમાં Vadodara જિલ્લા એસપીસીએ અત્યારે કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં એક લિખિત ફરિયાદ આપી છે. ફરિયાદ એવી છે કે ભાઈ, આ જે લોકોએ ત્યાં પાડાઓ જે છે એ ગેરકાયદેસર રાખ્યા હતા, પછી આ જે મટન શોપ આવેલું છે એ ગેરકાયદેસર છે કે કાયદેસર એની આખી તપાસ થવી જોઈએ. અને જે જે લોકોએ આ જે મુદ્દામાલ કબજે લેવા ગયેલા કોર્પોરેશનના માણસો અને પોલીસના આ માણસોની સાથે મગજમારી કરી અને જે પશુઓ છીનવી લઈ ગયા છે એની સામે પણ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. અને આ જે 35 પાડાઓ લઈને ભાગી ગયા છે એને કબજે લઈ અને આ બાબતે કાર્યવાહી કરવામાં આવે એ રીતની અત્યારે કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં અમે ફરિયાદ આપી છે. વિહાભાઈ ભરવાડ, એસપીસીએ કારોબારી સભ્ય, Vadodara.